અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં ઉપર વિસ્તારમાં પડેલ ભારે વરસાદથી સાતડી નદી પરનો ચેકડેમ છલકાયો છે. તો જિલ્લામાં આજરોજ સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારે જિલ્લાના બગસરા શહેરમાં ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. ત્યારે બગસરા શહેરમાં સાતડી નદી પર બાંધવામાં આવેલ ચેકડેમ છલકાતા લોકોનો ચેકડેમ જોવા ભારે ઘસારો જોવા મળી આવ્યો હતો.
નમસ્કાર. આજરોજ બગસરા શહેરની અંદર મેઘરાજાની અવિરત કૃપાને કારણે બગસરાની સાતલડી નદી, જે પૂર્વ દિશા તરફ વહેતી નદી, જેને ગંગા સ્વરૂપની ઉપમા આપવામાં આવી છે, લગભગ આ બીજા જ વરસાદ, બીજા કે ત્રીજા વરસાદની અંદર આ ભૂતનાથનો જે મોટો ચેકડેમ છે એ પરમાત્માની કૃપાથી એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને બગસરા શહેરને જળની આમ તો અનેક વર્ષોથી શાંતિ જ છે, છતાં પણ આજ ભગવાને વિશેષ કરી અને બગસરા શહેર ઉપર કૃપા કરી છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.